નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું તોફિક ઘાંચી. આંગણવાડી કાર્યકરો રાજ્યમાં ઘણા સમયથી અલગ અલગ જિલ્લામાં પોતાના જે પડતર માંગણીઓ છે તેને લઈને આંદોલન કરી રહી છે. તેઓ સરકારને કહી રહી છે કે તેઓના જે ગ્રેજ્યુએટના પ્રશ્નો છે, મોબાઈલના જે સમસ્યા આવી રહી છે, જે એલાઉન્સની જે સમસ્યા છે તેને લઈને તે અલગ અલગ જિલ્લામાં કલેક્ટરોને આવેદન આપી રહી છે અને પોતાની માંગણીઓ રાજ્ય સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહી છે. તેવામાં જે કોંગ્રેસના જે ધારાસભ્ય છે તે પોતે પણ એક મહિલા છે, તેવા ગેનીબેન ઠાકોરે પોતાનો પ્રશ્ન ગૃહમાં પૂછ્યો હતો અને તેઓએ કહ્યું હતું કે રાજ્ય સરકારે જે આ મહિલાઓ છે, જે આંગણવાડી કાર્યકરો છે, આશા વર્કરો છે, જે હેલ્પરનું કામ કરી રહી છે, તેઓની ગ્રેજ્યુએટીની જે સમસ્યા છે તે ચૂકવવામાં આવે. આ મામલે ગેનીબેન ઠાકોરે જે તેમનો પ્રશ્ન ગૃહમાં પૂછ્યો હતો તે અને સરકારે તેનો શું જવાબ આપ્યો તે વાત કહી છે.
આજે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારા પિસ્તાળીસ નંબરના પ્રશ્નમાં રાજ્ય સરકારે આંગણવાડી વર્કરો અને હેલ્પરો માટે એવો જવાબ આપેલો છે એમની ગ્રેજ્યુએટી ફંડ માટે કે છ બે બે હજાર ત્રેવીસના રોજ ઠરાવ કરેલો છે રાજ્ય સરકારે. ખરેખર તો આંગણવાડી કાર્યકર, હેલ્પર, આશા વર્કરો આ માત્ર ચોવીસ કલાક બિચારા ચિંતામાં રહીને એમને એમનું જે કામ કરવાનું હોય આંગણવાડીના બાળકો માટેનું એ નથી થતું, માત્ર એમના મેળાવડા જ કરાવે છે. તમામ પ્રકારની કામગીરી એ આંગણવાડી કાર્યકરોને, હેલ્પરોને એમના જે મેળા હોય એની અંદર લઈ જવા, એમના સરકારી કાર્યક્રમો ને બદલે ભારતીય જનતા પાર્ટીમાં ક્યાં વસ્તી વધારે લઈ જવાની છે એનો ટાર્ગેટ આપવો અને એમનું શોષણ થાય છે. ત્યારે એ લોકો વર્ષોથી લડે છે કે એમને કાયમી કર્મચારી તરીકે ગણવામાં આવે. ખરેખર તો રાજ્ય સરકારે એમના ઉપર રહેમ નજર રાખી અને જે એમની કામગીરી છે એ એનું મૂલ્યાંકન કરીને એમને કાયમી કરવા જોઈએ, એમણે ના કર્યા. સુપ્રીમ કોર્ટમાં એ લોકો ગયા, સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો કે આ લોકોને ગ્રેજ્યુએટી ફંડની ચૂકવણી કરવી. સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યાને એક વર્ષ થઈ ગયું. હમણાં ફરી વખત પણ એ લોકોએ જ્યારે સુપ્રીમ કોર્ટે એમને ટકોર કરી એટલે માત્ર ઠરાવ કરેલો છે પણ એનો અમલ કરેલો નથી. તો સમગ્ર ગુજરાતની આંગણવાડી કાર્યકરો, વર્કરો વતી હું રાજ્ય સરકારને વિનંતી કરું છું કે તમારા તો માનવતા મરી પરવારી છે, તમે તો જે માનવતાની દ્રષ્ટિએ કે એક કામગીરીની દ્રષ્ટિએ કરવાનું હોય નથી કર્યું, પણ સુપ્રીમ કોર્ટે જ્યારે ઓર્ડર કર્યો છે ત્યારે આપણી જે વડી અદાલત કહેવાય એને લાગણીને માન આપીને એનું ઉલ્લેખન ના કરો અને વહેલામાં વહેલો અમલ કરી અને આ લોકોને ગ્રેજ્યુએટી ફંડની ચૂકવણી કરો એવી હું માગણી કરું છું.
જે પ્રકારે ગેનીબેન ઠાકોર પોતે એક મહિલા છે, મહિલાઓની સમસ્યાઓ પીડા તે જાણે છે અને તેઓનું કહેવું છે કે રાજ્ય સરકાર જ્યારે કોઈ પણ પ્રકારના કાર્યક્રમો કરે છે તેવા સમયે આજે આશા વર્કર છે, આંગણવાડી કાર્યકરો છે, તેઓને બસોમાં ભરીને લઈ જતા હોય છે અને ભીડ એકત્રિત કરતા હોય છે. તેમણે વિશેષ એક પણ વાત કરી કે આંગણવાડી કાર્યકરો એક વર્ષ પહેલા જ્યારે સુપ્રીમ કોર્ટમાં જે પોતાની ગ્રેજ્યુએટની માંગણી હતી તે લઈને પહોંચી હતી તે સમયે પણ સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને તેઓની ગ્રેચ્યુઇટી ચૂકવવાનું કહ્યું હતું, પરંતુ આ ઘટનાને એક વર્ષ થયો તેમ છતાં રાજ્ય સરકારે પોતાની ગ્રેચ્યુઇટી નથી ચૂકવી. તેમજ આ આંગણવાડી કાર્યકરોની જે બીજી માંગણી છે કે પોતાને મેરિટના આધારે રાજ્ય સરકાર કાયમી કરે, તે પણ હજી સુધી આ મામલે સરકારે કોઈ નિર્ણય લીધો નથી. હવે જોઈએ કે સરકાર કેટલી સંવેદનશીલ બને છે અને આંગણવાડી જે બહેનો છે, જે મહિલાઓ છે, તેઓને ક્યારે કાયમી કરે છે. જો આપના કોઈ સૂચન હોય તો આપ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.